फिर आप लोग बाहर आ गए आप ओहो डेंजरस

पैदल स्टेज से नीचे आए नीचे आए थे फायर ने आपको से, से फिर फायर वाले हेल्प किए सेवेंटी फिफ्टीन से ऊपर कितने लोग फंसे थे ये फ्लोर पे सब फ्लोर पे फ्लोर पे करीब सात लोग तो थे जो ऊपर वाले बैठे सब फ्लोर पे ऊपर के हाँ कहीं तो नीचे वाले तो ज़्यादा फंसे थे लेकिन हम लोग तो फिफ्टीन के बाद ऊपर ही आ गए थे नीचे ઓકે કેઈ ગરકલેસે છે ઓકે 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 ઓનરેજ સાહેબ રેડી ના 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 શું આપનું નામ છે અને આ બનાવ અંગેની માહિતી આપો એસબી જડજા ડિવિઝનલ ફાયર ઓફિસર અમદાવાદ ફાયર બ્રિગેડ આજરોજ જિસ્કોન પ્લેટિનમ બોપર સર્કલ ખાતે પાસે અમદાવાદ ફાયર બ્રિગેડના મેઈન ફાયર કંટ્રોલને કોલ મળતા અમારી નજીકની ફાયર સ્ટેશનની બોપલ પ્રહલાદનગર ઓડકદેવ ચીફ ફાયર ઓફિસર્સ એડિશનલ ચીફ ફાયર ઓફિસર્સ ડિવિઝનલ ફાયર ઓફિસરની ટીમ ફર્સ્ટ રિસ્પોન્ડર ટીમ ફાયર ફાઈટિંગ કરેલ છે આઠમા માળેથી ફાયર સ્ટાર્ટ થવાનું જાણવા મળેલ છે આઠમા માળેથી વીસમા માળ સુધી ફાયરનો સ્મોક અને ફ્લેબ હતી તે અંડર કંટ્રોલ છે ઓલમોસ્ટ ઘણા લોકોનું ઇવેક્યુએશન સેફલી કરાવેલ છે રેસ્ક્યુ ઓપરેશન કરેલ છે આશરે આઠથી નવ લોકોને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી એકસો આઠ દ્વારા મેડિકલ ઓપરેશન કરવામાં આવેલ છે અને ઓલમોસ્ટ અત્યારે ફાયર અંડર કંટ્રોલ છે Thank you. Okay? Okay. okay.